હું ફાધર જગદીશ મેકવાન, સભા પુરોહિત, ચાવડાપુરા જીટોડિયા ધર્મ વિભાગ, આપ સર્વને નાતાલની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. મેરી ક્રિસમસ. આજનો દિવસ એ પ્રભુના જન્મનો દિવસ છે. પ્રભુ ઈસુએ આ પૃથ્વી પર આવીને માનવજાતને મુક્તિની ભેટ આપી, શાંતિ અને પ્રેમનો સંદેશો આપ્યો. એનો આ દિવસ આજે મનાવવામાં આવે છે. અમારા તાબાની અંદર ધર્મજનો સાથે ભેળા મળીને આજે આનંદ મનાવશે, પ્રાર્થના કરશે અને એ સાથે એની ઉજવણીના એક ભાગરૂપે બધાને શુભેચ્છાઓ પાઠવશે. આજે હું પણ તમને શુભેચ્છાઓ પાઠવું છું. આજના મારા સંદેશની અંદર આખી દુનિયામાં બધી જગ્યાએ શાંતિ સ્થપાય. દરેક જગ્યાએ આપણે જોઈએ છીએ, જ્યાં જોઈએ ત્યાં યુદ્ધના ભણકારા છે, યુદ્ધ ચાલી રહ્યા છે. માણસ માણસ વચ્ચે શાંતિ નથી, વેરભાવ છે, નાત જાતના ભેદભાવ છે.